નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. પેન્શનોને એકત્રીસ જુલાઈ સુધી હયાતની ખરાઈ કરાવવી, આઈઆરએલ સિસ્ટમની વાત કરીશું. સાથે સાથે મિત્રો, તેત્રીસમી કોવા બેઠકો ચર્ચા થઈ તેના પર વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો, પેન્શન જે મફત સારવાર મળશે અને પાંસઠ વર્ષની ઉંમર પછી જે પેન્શન નવો વધારો થશે તેના વિશે વિગત ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, એફએમએમાં કેટલો વધારો થશે તેના પર વિશે આપણે આ વિડીયો ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવે છે તમે જોઈ શકો છો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી હોય મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થા મુજબ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે રાજ્ય સરકારના આઈઆરએલ સિસ્ટમથી પેન્શનો મેળવતા પેન્શનની હયાતીની ખરાઈ મે, જૂન, જુલાઈ બે ચોવીસમાં માસમાં કરવાની રહેશે. જે મુજબ જિલ્લા તિજોરી કચેરીની તમામ પેન્શન હયાતીના ફોર્મ જરૂરી વિગતો ભરી બેંકને મોકલી આપવામાં બેંકમાં મોકલી આપવામાં આવેલા છે. પેન્શન જે બેંકમાં પેન્શન મેળવતા હોય તે બેંકનું એકત્રીસ જુલાઈ સુધી બે ચોવીસ સુધીમાં એ હયાતી ખરાઈ કરાવી લેવા જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવેલું છે. પેન્શન સંબંધી ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર તેત્રીસમી સ્કોવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જે બાવીસમી ફેબ્રુઆરી બે ચોવીસના રોજ યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે ચોવીસના બેઠકના મિનિટે જાહેર કરવામાં આવેલા હતા. પેન્શનોના વર્ષમાં એકવાર મફત સારવાર એકવાર મફત આરોગ્ય તપાસ કરાવવાની સુવિધા મળશે. આરોગ્ય તપાસ સીજીએસ હોસ્પિટલ અથવા સીજીએસ ખાનગી હોસ્પિટલ કરાવી શકશે. પેન્શનના સીજીએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસે રેફરલ મેળવવું પડશે. એ પાંસઠ વર્ષની ઉંમરના પેન્શનરોને તમે જોઈ શકો છો મિત્રો, પાંસઠ વર્ષની ઉંમરના પેન્શન પાંચ ટકા વધારે મળશે. દર પાંચ વર્ષે વધુ પાંચ ટકા વધારે આપવામાં આવશે. એનો મતલબ એમ થશે કે સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા, પંચોતેર પંદર ટકા અને એંસી વીસ ટકાનો વધારો લાભ તમને મળશે. સાથે સાથે મિત્રો, એફએમમાં એફએમએમાં વધારો કરવામાં આવશે. જેમ કે નોન સીજીએસ વિસ્તારમાં રહેતા એક હજારથી વધારીને ત્રણ હજાર કરવામાં આવશે. આ વધારો એટલે જુલાઈ બે ચોવીસથી અમલમાં આવશે. સાથે સાથે મિત્રો, તબીબી ભથ્થામાં જે વધારો કરવામાં આવેલો છે તેમાં વિધવા, છૂટાછેડા લીધેલ અને આપણે પુત્રીઓ પણ એફએમએનો લાભ મળશે. આનો અર્થ એ છે કે દર મહિને તેમને પણ રૂપિયા ત્રણ હજાર તબીબી ભથ્થું આપવામાં આવશે. રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મિત્રો, પેન્શનો અને વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. હાલમાં તેઓને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને કહ્યું તો આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થા મુજબ અપડેટ આવે તો તમને આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે.